નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો Money9 પર સમાચારોનું લંચ બોક્સ. ફ્રોડ વોટ્સએપ કોલથી સાવધાન, chardham yatra માટે આજથી registration. Ahmedabad municipal advance tax rebate યોજનાનો પ્રારંભ. આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો સાંભળતા રહો સમાચારોનું lunch box Money9 YouTube channel અને એપ પર. દૂરસંચાર વિભાગ એટલે કે ડીઓટીએ અમુક નંબરો પરથી આવતા ફ્રોડ કોલ અંગે નાગરિકોને સાવધ રહેવાની એડવાઇઝરી જાહેર કરી છે. ડોટે વિદેશી મૂળના મોબાઈલ નંબરો પરથી આવતા વોટ્સએપ કોલ વિશે પણ સાવચેત રહેવાની લોકોને સલાહ આપી છે. આવા નંબર પરથી આવતા કોલમાં કોલર્સ ડોટના નામે મોબાઈલ યુઝર્સે મોબાઈલ નંબર ડિસ્કનેક્ટ કરવાની ધમકી આપે છે અને પછી છેતરપિંડી કરે છે. ડોટે જણાવ્યું છે કે વિદેશી મોબાઈલ નંબર પરથી આવતા વોટ્સએપ કોલમાં કોલર્સ પોતે સરકારી અધિકારી હોવાનો ઢોંગ કરે છે અને લોકોને છેતરે છે. આવા કોલ્સ દ્વારા સાયબર ગુનેગારો નાણાકીય છેતરપિંડી કરવા માટે વ્યક્તિગત માહિતીને હડપ કરવાનો પ્રયત્ન કરે છે. ડોટે તેના વતી આવા કોલ્સ કરવા માટે કોઈને અધિકૃત નથી કરતું અને લોકોને સતર્ક રહેવાની સલાહ આપી છે અને આવા કોલ મળે ત્યારે મોબાઈલ યુઝર્સે કોલર્સને કોઈપણ પ્રકારની માહિતી ન આપવી જોઈએ. યુપી, રાજસ્થાન, દિલ્હી એનસીઆર, Gujarat, મહારાષ્ટ્ર વગેરે રાજ્યોમાંથી કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી અને યમનોત્રીની chardham yatra કરવા ઈચ્છુક શ્રદ્ધાળુઓ 8મી એપ્રિલ એટલે કે આજથી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકશે. ઉત્તરાખંડ ચારધામ યાત્રાએ જનારા તીર્થયાત્રાળુઓ માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. chardham yatra માટે પર્યટન વિભાગ દ્વારા નોંધણી પ્રક્રિયા માટેની તૈયારીઓ પૂરી કરી દેવામાં આવી છે. આ વખતે નોંધણી કરાવનાર યાત્રાળુઓને નોંધણીની પહોંચ પર યાત્રામાં ઉપયોગી નીવડે તેવા મોબાઈલ નંબર પણ મળશે. કેદારનાથ, બદ્રીનાથ સહિત ચારધામના કપાટ ખુલવાની તારીખોની જાહેરાત થઈ ગઈ છે. કેદારનાથ ધામના કપાટ 10 મે સવારે 7 વાગે શ્રદ્ધાળુઓ માટે ખોલી દેવાશે, જ્યારે બદ્રીનાથ ધામના કપાટ 12 મે બ્રહ્મ મુહૂર્તમાં તીર્થયાત્રાળુઓ માટે ખોલવામાં આવશે, જ્યારે ગંગોત્રી અને યમનોત્રી ધામોના કપાટ અક્ષય તૃતીયાના દિવસે ખોલવામાં આવશે. અમદાવાદના શહેરીજનો માટે ફાયદાની વાત છે. તમે પણ advance property tax ભરીને રૂપિયા બચાવી શકો છો. આવતીકાલથી એટલે કે 9મી એપ્રિલથી એડવાન્સ ટેક્સ પ્રોપર્ટી રિબેટ યોજના શરૂ થશે. એડવાન્સ ટેક્સ ભરનારને 12થી 15 ટકાનો ફાયદો થશે, તો ઓનલાઈન પેમેન્ટ કરનારને વધુ 1 ટકાનો લાભ થશે. 31 મે સુધી જ એડવાન્સ ટેક્સ રિબેટ યોજનાનો લાભ મળી શકશે. મહત્વપૂર્ણ છે કે મ્યુનિસિપાલિટી કે પાલિકામાં ટેક્સ ન ભરનારાઓને દંડ કરવામાં આવે છે, તો કેટલાક કિસ્સાઓમાં વ્યાજ માફીની યોજના પણ સરકાર દ્વારા લાગુ કરાઈ છે. પરંતુ આ સાથે સરકારે એડવાન્સ ટેક્સ ભરવાની યોજના પણ અમલી બનાવી છે, જેમાં નાગરિકો નવા વર્ષનો પ્રોપર્ટી ટેક્સ એડવાન્સમાં ભરી શકે છે.
Gujarat સમગ્ર દેશમાં આઈસ્ક્રીમનું ઉત્પાદન અને વપરાશમાં ટોચ પર છે. એક અંદાજ મુજબ ભારતમાં એક વર્ષમાં માથાદીઠ 400 ગ્રામ જેટલો આઈસ્ક્રીમ ખવાય છે અને તેની સામે Gujarat માં જ માથાદીઠ વપરાશ 800 ગ્રામથી 1 કિલો જેટલું છે. જો આપણે ગુજરાતી વસ્તીના આંકડાને ધ્યાનમાં લઈએ તો ગુજરાતીઓ એક વર્ષમાં 6 કરોડ કિલોથી વધુ આઈસ્ક્રીમ ઝાપટી જાય છે. એક અંદાજ મુજબ ભારતમાં આઈસ્ક્રીમનું અંદાજે રૂપિયા 20,000થી 22,000 કરોડનું માર્કેટ છે અને તેમાંથી 30થી 35% શેર એકલા Gujaratનું છે. હવે આઈસ્ક્રીમને સિઝનલ પ્રોડક્ટ ગણવામાં નથી આવતી, આખું વર્ષ તેનો વપરાશ થાય છે અને તેથી પાર્લર સેગમેન્ટમાં વધારો થયો છે. રાજ્યમાં ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં વીજળીની સતત ઉપલબ્ધતા અને ડબલ ડોર ફ્રીજના વેચાણમાં વધારો એ પણ Gujaratમાં આઈસ્ક્રીમના વધુ વપરાશનું એક કારણ છે. છેલ્લા 3 મહિનામાં માત્ર ફેબ્રુઆરીમાં ગોલ્ડ અને સિલ્વરની આયાતમાં વધારો થયો છે. અમદાવાદના એર કાર્ગો કોમ્પ્લેક્સ ખાતે ગોલ્ડ અને સિલ્વરની આયાતમાં વધારો થયો છે. જોકે ગોલ્ડ અને સિલ્વરના ભાવ આસમાને પહોંચી જતા માર્ચ મહિનામાં આયાત એકાએક ઘટી છે. નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં લગ્નસરાની સિઝન હોવાથી ગોલ્ડના ભાવ કંટ્રોલમાં રહ્યા હતા અને ગોલ્ડ માર્કેટમાં ઘરાકી પણ નીકળી હતી. ત્યાર પછી ગોલ્ડના ભાવ 70,000 પાર કરી જતા આયાત ઘટી હતી. જોકે સામે ડિમાન્ડ પણ ઘટી ગઈ હતી, જેની અસર ગોલ્ડ માર્કેટ પર પડી છે. Gujaratમાં ઉનાળુ સિઝનના પાકનું વાવેતર અંતિમ તબક્કામાં છે, ત્યારે રાજ્ય સરકારના કૃષિ વિભાગે આ વર્ષે ઉનાળુ પાકના ઉત્પાદનનો અંદાજ જાહેર કર્યો છે. ત્રીજા એડવાન્સ એસ્ટિમેટ પ્રમાણે 2024માં Gujaratમાં 18.42 લાખ ટન ઉનાળુ પાકનું ઉત્પાદન થવાનો અંદાજ છે, જે ગત વર્ષે 18.41 લાખ ટન હતું. રાજ્યમાં 1 એપ્રિલ સુધીમાં 9.98 લાખ હેક્ટરમાં સમર ક્રોપનું વાવેતર થયું છે. ગત વર્ષે આ સમયે ઉનાળુ પાકનું વાવેતર 10 લાખ હેક્ટર પર પહોંચ્યું હતું. કૃષિ વિભાગના વાવેતરના આંકડા જોઈએ તો ડાંગરનું વાવેતર 78,850 હેક્ટરથી વધી 93,152 હેક્ટર થયું છે. તેવી જ રીતે ઉનાળુ મગફળીમાં વાવેતર 47,683 હેક્ટર સામે આ વર્ષે 51,891 હેક્ટર થયું છે. કઠોળમાં ગત વર્ષના 80,470 ટન સામે આ વર્ષે 82,480 ટન ઉત્પાદન થવાનું અનુમાન છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો Radio Money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.